દર્શક મિત્રો, ક્યારેક ક્યારેક એવા કિસ્સાઓ સામે આવે છે જે સાંભળીને આપણે પણ ચોંકી ઉઠીએ છીએ. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના કોબલા ગામે એક અજીબોગરીબ ઘટના સામે આવી છે. થોડા મહિના અગાઉ જ ગામની એક ભેંસને કૂતરું કરડ્યું હતું અને થોડા દિવસો બાદ તેનું મોત થયું હતું. ભેંસના મોત પાછળનું કારણ શોધવાની કોશિશ કરવામાં આવી તો સામે આવ્યું કે ભેંસને હડકવા થયો હતો. હવે આ ભેંસનું જે લોકોએ દૂધ પીધું હતું તે તમામે રસી મુકાવવા માટે આરોગ્ય કેન્દ્ર ખાતે દોટ મૂકી હતી. અંદાજે બત્રીસ લોકોએ હડકવાની રસી મુકાવી હતી. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના કોબલા ગામમાં એક દુર્લભ ઘટના પ્રકાશમાં આવી છે, જેને કારણે સમગ્ર ગામમાં ફફડાટ ફેલાયો છે. ગામના રહીશ જયેન્દ્રસિંહ પ્રવીણસિંહ રાજની માલિકીની એક ભેંસને હડકવાગ્રસ્ત કૂતરાએ કરડી ખાધું હતું. કૂતરા કરડ્યાના લાંબા ગાળા પછી અચાનક ભેંસમાં હડકવાના લક્ષણો દેખાવા લાગ્યા અને ભેંસનું મોત થયું હતું. ભેંસનું મૃત્યુ થતાં જ પશુ ચિકિત્સકે તપાસ કરી સ્પષ્ટ કર્યું હતું કે ભેંસનું મૃત્યુ હડકવાના કારણે થયું છે. પશુ ચિકિત્સકના આ ખુલાસાએ પરિસ્થિતિને ગંભીર બનાવી દીધી હતી. હડકવા એ ચેતાતંત્રનો ગંભીર રોગ છે, જે ચેપગ્રસ્ત પશુના દૂધ દ્વારા કે સીધા સંપર્ક દ્વારા મનુષ્યમાં પણ ફેલાઈ શકે છે, જેથી લોકોમાં ભારે ભય ફેલાયો છે. લોકોમાં વધુ ગભરાહટ એટલા માટે ફેલાયો છે કે આઘાતજનક ઘટના દરમિયાન જ ભેંસ વેતરમાં હતી અને તેણે એક બચ્ચાને જન્મ પણ આપ્યો હતો. લોકોએ કાકા દૂધમાંથી બારી બનાવી, તે પણ આરોગી હતી. ભેંસના મૃત્યુ બાદ ગ્રામજનોએ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે રસી માટે દોટ લગાવી હતી. ભેંસના માલિકે આ ઘટના અંગે આ મુજબ જણાવ્યું હતું.
ભેંસને લક્ષણો હતા હડકવાના, એટલે પછી અમે ડૉક્ટરને બોલાયા.
હમ.
ડૉક્ટર કે હવે એને હડકવા જ છે એટલે એટલે પછી એને બે ત્રણ દિવસ પછી હવે ભેંસ મરી ગઈ છે.
હમ. હમ.
અમારા ત્યાંથી ગ્રાહક હતા દૂધના, એ બધાને અત્યારે વેક્સિન મુકાવા લાયા છે.
હમ. જી, કેટલા લોકોએ વેક્સિન મૂકવાની છે અત્યારે?
ફરી અમારા જેટલા ગ્રાહકો છે એ બધાને મૂકવી પડશે.
આ રોગ લોકોમાં લાંબા સમય બાદ જોવા મળે છે, ત્યારે આ અંગે આરોગ્ય કેન્દ્રના તબીબે કુલ બત્રીસ જેટલા લોકોને રસી મૂકવામાં આવી છે તેમ જણાવ્યું હતું.
मैं doctor Mansi, medical officer C H C Amod पर से। आज हमारे यहाँ एक बहुत ही ज़्यादा अजीब केस सामने आया। यहाँ हमारे बाजू में एक कोबला गांव करके है, वहाँ पे एक भैंस को एक कुत्ते ने काट दिया। उस वजह से वो भैंस को हड़कवा गया था और वो भैंस मर गई। लेकिन वहाँ के पूरे गांव ने, वहाँ के सारे ग्राहकों ने वो भैंस का दूध पिया था। तो आज हमारे यहाँ पे वो सारे ग्राहकों को हमने हमारी तरफ से प्रोफाइलैक्सिस वैक्सीन बूस्टर दिया है for A R V. At present हमारे यहाँ पे ऑलमोस्ट थर्टी टू वैक्सीन लेने के लिए थर्टी टू पेशेंट्स आ चुके हैं और अभी भी और बाकी आने के हैं।